નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વડનગર પોલીસ સ્ટેશન ખાતે હરિયાણાથી આવેલા રામચંદ્ર સ્વામીએ પોતાની ઈચ્છાથી વડનગર સ્ટેશનની સાફ સફાઈ કરી. રામચંદ્ર સ્વામી હરિયાણાના ગામના કારીમોદ, જિલ્લા દાદરી, તાલુકો બારડાના રહેવાસી છે. જેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક ખૂબ જ ઉત્સાહી ચાહક છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત અભિયાનને સાચી રીતે સાર્થક કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. આજરોજ વડનગર પોલીસ સ્ટેશન ખાતે તેઓએ સાફ સફાઈ કરી સ્વચ્છતા અભિયાનને આગળ ધપાવ્યું હતું અને જેઓનું એક સપનું છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એકવાર રૂબરૂ મળવું છે. તેઓના આ કાર્યને આજરોજ પોલીસ સ્ટેશન ખાતે PI HL જોશીના હસ્તે શાલ ઓઢાડી હાટકેશ્વર મહાદેવની મોમેન્ટો તેમજ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યને વડનગર પોલીસ સ્ટેશનના સ્ટાફે પણ બિરદાવ્યું હતું.